ભરતજી હમણાંથી કોઈ એ શીખ કોક પડી ગયા હતા, ખૂબ સમાચાર લેવા જવું.
મહેમાન
હા બરાબર, ચાલો રામ રામ. ચમ છે રામ?
કેમણી જોરા
આ ભરતજી નહીં આવ્યા
મારી એ હેડો પછી જાજો.
તો ભરતજી નહીં જઈને આવું હોય બે જણા આવો,
મારી ચા પાણી કરીને જવાય
મોડું થાય પણ
પછી જાજો કે રાત રહી
રાત તો નહીં હેડો, પણ ખાલી વાટો.
ચા પીને હા
ભરતજી કોક પડી ગયા તમે. શમ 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 મારા પર બધું શાંતિ આ લાવવા છે.
હા એમણે તો આપણી કરે. હા,
ના મોડું થાય, તમે ચા નું કઈ
અમારી તો ચા ના નહીં આયા.
ના આવી ગયા. આ નવરાજ નહીં હમણાં તો કોમ કેટલું છે બટાકાનું બટાકા
હા ને બટાકા ચો છે ભયા પડી લાવજો મહેમાન આયા.
લે મહેમાન. હા,
રાતે રામ રામ કરો.
ઈ તો સારે બોડી હતું પેલા.
હું હારો ને
બસ શાંતિ. હવે છોકરા એ ભણવા ગયો
હા ભણાઈએ હવે ન્યાલ ચાલતું નહીં.
બંને કોણે લાવી આ એવું છે, ગાય સારી છે.
હા, પચાસ હજારની લાઈફ. લે ભયા, ખાવાનું કોક વેચ કરો કે
સારું શાક કરવું.
બટાકાની અને ખાવાની રોટી.
હા, બટાકા છે
અહીંયા ઘરે ઉઠા નહીં હતા.
એ ભલે બેઠો એ લેતા હેડો, થેલ લઈને જવું પડે.
હા, ઈરમાં તો બેઠા ને.
બસ હવે અમારું.
અલ્યા શોભાઈ શું કરે મેઘાબાન ખેતરમાં? મેઘાબાન કેવું પડશે હો.
એટલે ઘરે.
મેઘાબાન ઘેર જઈને કહું. મેઘાબા, એ મેઠાબા, દાડે ગોળા સાફ રાખે મેઠાબા. મેઠાબા હું કરો?
હા,
ઉઠો.
કોઈ નહીં આવું જો તો.
કોઈ કરતા નહીં, ખેતરમાં જાતા નહીં, કઈ ઘેર છો.
હા, ક્ષેત્રમ તો નહીં ગયો આજ તો.
શું નહીં ગયો
ના, કાલ ગયો તો ઠે.
તો ભજવાડ થાય કેટલો તમારા ખેતરમાં ખબર કોઈ?
ના રે, હું હું ભજવાડ છો?
બટાકા બીજા સોરાઈ જાય છે.
કોણ સોરી ગયું?
પેલો શોભો
શોભા સોરી ગયો?
શોભો ઠેલી ભરીને જાતો હતો.
ઈ એમ તો ચેવડો મોટો ક્ષેત્ર ઉપર માર માર સોરવા આયા છે.
એ તો આટલા આટલા બેઠા છે, બેઠા છે.
માર તો મોટો મોટો બેઠો.
તમારે મોટો મોટો શાક કરે એવડો શોભો લઈ.
ઓય, ચારે ભાલા તમે શોભા
હું હમણાં જઈએ નીકળ્યો હતો ભાળીને આવ્યો.
તાને. અચ્છા, ભાલ્યા તા હું કરતા રહી?
ચપલું ભરીને ગયો આવડું મોટું.
ના હોય તો તો એને જઈને ઢૂંઢા કાઢી નાખો.
તો શું બે ત્રણ કિલો લઈ ગયો.
જાય
ઢૂઢા ઢૂઢા કાઢો અને ફોતરી કાઢો કે હુટલું કાઢો, પણ જો ટાઈમે આને પડશે આ લઈ જાય પાછા.
જાય ઢૂંઢા કાઢી નાખો. આ તો ચોરી કરી તો પછી મારે ચોરી જઈ, બધું ચોરી જઈ. અલે આ ફાળી તાકડે શું
ચોરી કરે તો ચોરી જ જાય ને. હું તો હું આડો થઉં ઘડી, તમે જઈને આવો.
તમે હું ઊંઝા હાન હવે. ના હેડો તમે બાર.
ના, હું નહીં આવતો. સાચો હું
સારું તો તમે હોય કોઈ કોઈ લેતા ના હોય ઓરો.
હું તો જઉં હેડો માર ઘેર. હું તો હેડો માર ઘેર, તમે તો.
બરાબર, ભરતજી કેટલા છે?
ખાઈ રહ્યો મહેમાન, હેડો હવે.
હવે મહેમાન ખાઈ લો.
હારો ભાઈ, મારે ભરતજી ની જવું પડશે બસ.
એ બસ જાજુ.
ભરતજી ના રેસી પડશે બસ. બરાબર, શાક મસ્ત હતો બટાકા બટાકા.
તારે આવડા આવડા બટાકા મોટા મોટા. એક બટાકું જ હતું.
અમાર ઘરે તો શાક જબર બનાવે.
તમારા ખેતર ના હતા ને બટાકા?
હે, એક બટાકાનું શાક હતું.
હા,
એક બટાકાના
એવડે એવડે.
એવડે એવડે મહેમાન શ્રી બટાકા.
બટાકા હારો મેઠા છો.
હા,
શું કરે? ભરતજીને ફોન કર્યો તો સારું હતું.
ભરે. હા ને પણ એ નાળ ફાજી જશે તો પાછી આમ દુખાવે.
ઓય આવો તો, પણ હાથ ભાજ્યો, પગ થોડો ભાજ્યો, હેડવાનું પગ જ છે ને તો બસ.
અને તમે ઘરે કા બેઠો પછી આરામ કરો થોડીક.
સારું હેડો. હા, બે
અલ્યા ભિખારીઓ ભિખારીઓ, તમાર તમાર ખાવાની વખત નથી તો મારી
એલ શું છે લે ઓમાં? શું શું પણ શું શું ઊભા
તમે આયો, હું આયો.
મહેમાનને મેલવાના.
પણ મહેમાન છું આમરો, મહેમાન છું આમરો. ખુશી
એ મેઠાઈ
મહેમાન છે તો મારે શું?
પણ ઊભા રહો, પણ
મેઠાઈ મેઠાઈ ઉભા રહો.
પણ તમે મન મેલ દો, બીજો કોઈ નહીં.
ખુશ ઊભો રહો.
તમે મન મેલો
મેલો.
લે મેઠાઈ ઉભા રહો કે આબરૂ
ભિખારીઓ તેમાં
પણ શું શું પણ
ઘટાડશો
છે ને આબરૂ એ
શું શું પણ
તમે હાલ બે ગયો
તમને ખબર હશે હું શું.
શું શું તો થોડાક બટાકા લાયા હતા.
અમે થોડા નહીં, માર માંથી બટાકા જેમ લાયા.
બંધ બંધ હાલ બંધ પછી બધું.
બંધ.
મહેમાન ને કેવું છે જુઓ
એટલે અરે આબરૂ ઘટાવે
એટલે શું શું મહેમાન?
મહેમાન. અરે ને મારા ક્ષેત્રમાંથી બટાકા કાઢીને લાયા, એને આવડું મોટું ક્ષેત્ર ઊભું તો
એટલે આ મોમે
તમારા માસ નહીં લાયા, અમાર માસ લાયા.
અમાર માં લાયા હે.
હા,
તમારે વખત નથી તો મેલ દેવાના.
તમને ક્યારે
અમારી મહેમાન નહીં, અમે રોટલા ખવડાવો.
અમાર માસ લાયા, તમાર માસ કેમ?
તમને ક્યારે કીધું? તમને ક્યારે કીધું?
એટલે આમ
હા
એ તો અમને ગમે એની કીધું, તમારે શું?
મહેમાન આ તો રહ થાય.
હા,
અરે મોના બા હાવ આવું.
બટાકા તમે ચમ લાયા એ મારું મોય
મગજ ભમી ગયું છે.
તમારા માં નહીં લાયા.
લાયા? હા, મને એક જણે કીધું છે.
અરે ચોરી કરીને મને ખવાયું તમે?
ચોરી
ના ના,
આ સોઈન્ટુ સોઈન્ટુ બે બે સોઈન્ટા હું છે ને હાટી દઉં બસ.
નહીં, અમાર માંથી બટેકા લાયા. તમે જાચો.
બટાકા પૈસા લાવો હેડો.
એ તો એને છોકરાને પૂછીને લાયા તા.
અમારા છોકરાને પૂછી, છોકરાને ચમ પૂછ્યું?
એટલે
મને પૂછવું પડે.
એટલે મહેમાન શાંતિ રાખો ને, હવે થઈ ગયું બધું.
બેહો બેહો.
બેહો બેહો.
બે હા હું બે હા બટાકા સોરી લાવો કોક ના મોંથી.
ના ચોરે જોઈ તો લાવે, આડોશ પાડોશ માં લાવવા પડી.
નહીં છોડી, અમાર મસ્ત લાયા છે.
સોરી લાયા છો સોઈન્ટુ
કોઈ લાગે
એટલે શાંતિ રાખો મહેમાન, શાંતિ રાખો. મને તમે શાંતિ રાખો.
થોડા બટાકા લીધા કોઈ.
થોડા પણ માર મોં ચમ લીધા તમે?
હા, આબરૂ શું કર રહે?
હા, એમાં આપણું ઘાટો. હા,
એટલે હેડો, હું હેડું તો હવે.
બેહો બેહો મહેમાન.
બે
બેહો બેહો.
ના ના, હવે હું હેડું.
મહેમાન, આ તો એવા છે જ.
ના, બેહો બેહો.
મહેમાન ચા પીવા આવું ના અમારે.
હજી મારે ભરતજી નહીં જ આવવું. ના, તમે ચાય તમે ચોરી કરીને પાવો એવા છો.
આરે સોઈન્ટા હે તો હમાય.
લે આબરૂ ઘટાડો છો, બંધ થોકી.
બંધ થાય લે. અરે આપણા
અરે
એ એ મોના બા, એ મહેમાન રવા દો, એ મહેમાન, અરે મહેમાન રવા દો,
ડોલ છોડે ખબર નહીં પડતી.
અલા
એ મહેમાન,
થોડા બટાકા લાગ્યો છે.
અલા
એ મહેમાન રવા દો, મહેમાન રવા દો તમે. અલે મહેમાન, અલે મહેમાન શાંતિ રાખો.
આપણા ડોલ છોડે ખબર નહીં પડતી.
મહેમાન તમે શાંતિ રાખજો, મહેમાન શાંતિ રાખો.
અલા પેલો ડોહો જઈ ગયો.
આખું ખેતર કોણ ઉખાડી કરું?
મોના બા તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
હા,
અલે શાંતિ રાખો મહેમાન.
હજુ તો પાછો મને ઓળખતો
અલે હું
જા ચાલ ઘેર જા.
નહીં તું.
હું જતો રહું.
બે જા
હમણાં માર ખા બે બેન માર્યું.
મારા વગર ઝઘડો ના કરો, હેડો.
જતું રહેવા દે.
જતો રે.
એ મહેમાન, હેડજો તમે.
ચૂપ જા, બે જા.
અરે શું મોનામાં તમે એ?
મારા ઘરે આવતો ને.
હવે આવતો નહીં ને ટોટે ભાજી નાખ્યું.
ક્યાં બટાકા કોઈ નતા ખુશી હતા, ખુદ નાખ્યું.
મોનામાં હું હેડું હો, મારે નહીં રહેવું હોય.
જો તાર એલ કે આ માર જોડે ને.
બે ઉતારનું.
ના ના, એ બેહું હવે.
બે આવો મહેમાન, બે આવો.
એ મુઢે તો આપણે આપણે કાઢી.
આબરૂ કાઢીને મહેમાન ઈ ગોમ ઈ ગોમમાં જઈને મહેમાન વાત નહીં કરી.
કોને કીધું હશે કે?
અ, પેલા હોમે ચોક ઓલો ટીણીયો નહીં રહ્યો, હીરો ફરતો હતો.
હા, ચાલ આપણે.
હવે આબરૂ જી જી.
જી જી.
જો.